જી મેમ, આપનું નામ, કઈ જગ્યા અને શેનો પ્રોગ્રામ છે?
ડીસીપી પન્ના મોમાયા. હાલમાં અત્યારે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને સુરતીઓમાં ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવવા માટે લોકો પતંગ ચગાવી રહ્યા છે અને હાલથી જ પતંગ ચગી રહ્યા છે, જેના અનુસંધાને ટુ વ્હીલ વાહન ચાલકોની સેફટી માટે અત્યારે ગોડાદરા ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્ય કાર્યક્રમ અંતર્ગત ટુ વ્હીલ વાહન ચાલકો જે છે એમને અમે લોકો સેફટી ગાર્ડ લગાવી આપીએ છીએ અને સાથે સાથે સેફટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છીએ અને ટ્રાફિક રૂલ્સ ફોલો કરવા માટે એમની પાસેથી અમે નિયમ લઈ રહ્યા છીએ અને એ લોકોને એમના વાહન પર સ્ટીકર લગાવી આપીએ છીએ. સરકારશ્રીએ ચાઇનીઝ દોરી પર અને ટુક્કલ પર પ્રતિબંધ મૂકેલો છે અને ચાઇનીઝ દોરી અને ટુક્કલનો ઉપયોગ જે કોઈ વ્યક્તિ કરશે, સંગ્રહ કરશે અથવા તો વેચાણ કરશે, એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે કાર્યવાહી અત્યારે સુરત શહેર પોલીસ કરી જ રહી છે. અને લોકોની સિક્યુરિટી અને સલામતી માટે અત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ આ ટુ વ્હીલ વાહન ચાલકો પર વાહનોને અમે લોકો સેફ્ટી ગાર્ડ લગાવી આપીએ છીએ. સાથે સાથે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે પણ અમે લોકો અવેર કરી રહ્યા છીએ.
કેટલા વાહન ચાલકોને હમણાં સુધીમાં સેફ્ટી ગાર્ડ આપવામાં?
આ ડ્રાઈવ અમે લોકોએ છેલ્લા અઠવાડિયાથી ચાલુ રાખીએ છીએ. સવાર સાંજ અલગ અલગ જગ્યા પર ટુ વ્હીલ વાહન ચાલકોને અમે લોકો લગાવી આપીએ છીએ અને અત્યાર સુધીમાં લગભગ બે હજારથી પંદરસો જેટલા લોકોને અમે લોકોએ આ સેફ્ટી ગાર્ડનું વિતરણ કરેલું છે.
જી, આપ આપની સાથે કઈ કઈ ટીમો ઉપસ્થિત?
હાલમાં અમે લોકો ગોડાદરા ચાર રસ્તા ખાતે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેમાં રીજીયન વન અને સર્કલ ફોર અધિકારી પણ અત્યારે હાજર છે અને અમે આ આખી ટીમ અત્યારે કાર્યવાહી કરી રહી છે.